નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિધાર્થિનીનો વીડિયો બનાવીને 6 વિદ્યાર્થીઓએ અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા, એક સગીરની ધરપકડ. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. બનાસકાંઠામાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. એક સગીર વયની દીકરીને ઇન્સ્ટાગ્રામ પર કરેલ મિત્રતા ભારે પડી. ઇન્સ્ટાગ્રામ તે ખાતે નગ્ન વીડિયો બનાવીને એક બાદ એક સાત મિત્રો દ્વારા નગ્ન વીડિયો વાયરલ કરીને તેની મરજી વિરુદ્ધ સાત જેટલા નરાધમો દીકરી સાથે અવારનવાર છેલ્લા 2 વર્ષ સુધી દુષ્કર્મ આચર્યો હતો અને અંતે ભોગ બનનાર દીકરી દુષ્કર્મના પડતા આખરે નરાધમો દ્વારા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે. આ સોશિયલ મીડિયામાં થયેલ વીડિયો આખરે પિતાના કાને આવે છે અને પિતા ન્યાયમાં માટે પોલીસ મથકે જાય છે, દ્વાર ખખડાવે છે અને પોલીસ દ્વારા સાત જેટલા લોકો સામે ફરિયાદ ગુનો નોંધવામાં આવેલ છે અને એક આરોપીની અટકાયત કરવામાં આવી છે. બાકી રહેલા નરાધમો સામે કેવી કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.